અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ બાડોલી શાખા દ્વારા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ ભારતીય વિદ્યાર્થી સંગઠન છે આજે વિદ્યાર્થી પરિષદ માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વની સૌથી મોટી વિદ્યાર્થી સંસ્થા છે ત્યારે બાડોલી શાખા દ્વારા વૃક્ષારોપણ કરી સ્થાપના દિન ઉજવણી કરવામાં આવી તેમજ નગર કારોબારી કરોચાસ આજે વિદ્યાર્થી પરિષદ ના કાર્યકર્તાઓ સાથે બારડોલી શાખાના કાર્યકર્તાઓ સર્વ ને મારા નમસ્તે આજે નવ જુલાઈ એટલે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નો સ્થાપના દિવસ આપણે સૌ નવ જુલાઈના સંદર્ભમાં આપણે આખું વીક સ્થાપના લઈને આખું વીક ઉજવતા હોય છે અલગ અલગ કાર્યક્રમ આજે સ્ટુડન્ટ્સ સ્ટુડન્ટ એસએફડી અંતર્ગત આપણે વૃક્ષારોપણ કાર્યક્રમ કર્યો છે બારડોલી શાખામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે બારડોલી શાખાના કાર્યકર્તા અને સાથે આજે નગર કારોબારીની ઘોષણા કરવામાં આવી બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી